નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસોમાં એડવાન્સ નવીન ટેકનોલોજીનું આયોજન કરાયું હતું, જેમાં Palanpur પોસ્ટ ઓફિસ ખાતે સોમવારે સોફ્ટવેર અપડેટ કરી મંગળવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તમામ કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. પોસ્ટ ઓફિસની સુવિધાઓને વધુ ઝડપી કરવા માટે સોફ્ટવેર અપડેટ કરવાની સોમવારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ મંગળવારે Palanpur પોસ્ટ ઓફિસ ખાતે તમામ સોફ્ટવેર અપડેટ થતા તેના ભાગરૂપે પોસ્ટ ઓફિસ પોસ્ટ ઓફિસ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું.
બહુ જ આનંદ અને ગૌરવની લાગણી સાથે સર્વે લોકોને જણાવવાનું કે આજે ભારતીય ટપાલ વિભાગ દ્વારા દરેક પોસ્ટ ઓફિસમાં એડવાન્સ ટેકનોલોજી ટુ પોઈન્ટ ઝીરોનું અમલીકરણ શરૂ થયું છે. આજથી જ એ નવા સોફ્ટવેરો કાર્યરત થયા છે અને પોસ્ટ ઓફિસમાં આજથી આ કામગીરી ચાલુ થઈ છે. પોસ્ટ ઓફિસનો મુખ્યત્વે હેતુ લોકોને સારી રીતે અને ઝડપી સેવાઓ પૂરી પાડવાનો છે. ભારતીય ટપાલ વિભાગ લગભગ ગામડાઓ સુધી એની નેટવર્કથી સંકળાયેલું છે અને ગામડાના અદના માનવીને પણ સેવાઓ આપે છે દૂર સુધી. તો સંદેશા વ્યવહારની સેવાઓ, બચત બેંકની સેવાઓ, બેન્કિંગ સેવાઓ અને સામાજિક સુરક્ષાની સેવાઓ લોકો સુધી પહોંચાડે છે. અને એકમાત્ર ભારત સરકારની આ સંસ્થા છે જે અંતરિયાળ ગામો સુધી પોતાની સેવા આપી અને લોકોની જે રોજબરોજની જરૂરિયાતો છે એમાં સહભાગી થાય છે.
આજે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અને આ સાથે આજે દિવસનો છે, આજનો દિવસ અમારા માટે ખૂબ જ યાદગાર છે કે આજે અમે નવી ટેકનોલોજીનું શરૂઆત કરી. એને યાદગારીને જાળવી રાખવા માટે આજે અમે બ્લડ બેંકનો એક સામાજિક સેવાના ભાગરૂપે આયોજન કર્યું છે અને અમારી સંસ્થામાં આજે એક બ્લડ ડોનેશન કેમ્પ બનાસ બેંકના બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ અહીંયા યોજાયો છે. તો જાહેર આમંત્રણ છે બધાને, જેને ડોનેશન કરવું હોય તે પણ અહીંયા આવીને બ્લડ ડોનેટ કરી શકે.
શું નામ છે આપનું?
હિંમતભાઈ.
શું કહેશો?
હું કાલે ગઈકાલે આવેલો પણ બંધ હતું. આજ હું આવ્યો, દસ પંદર મિનિટમાં મારે ઝડપી કામ થઈ ગયું. પેમેન્ટ લેવા આવેલો હતો, પણ ફટાફટ થઈ ગયું.
શું કહેશો?
બસ સારું, ફટલીને પેમેન્ટ મળી ગયું. આભાર.